અન્ય એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. તાપી જિલ્લાના અંદર વ્યારા શહેરની અંદર પણ કમોસમી વરસાદે દસ્તક દીધી છે અને ત્યાં પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. જિલ્લાના વ્યારા, સોનગઢ, વાલોડ અને ડોલવણા સહિતના જે તાલુકાઓ છે ત્યાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તાપી જિલ્લાના વ્યારા શહેરની અંદર પણ અનેક વિસ્તારો છે ત્યાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા લોકોને ગરમી અને અસહ્ય બફારામાંથી રાહત મળી રહી છે. તો જિલ્લાના વ્યારા, સોનગઢ, વાલોડ સહિતના જે પંથકો છે ત્યાં કમોસમી વરસાદ વરસ્યો છે અને તેને જ કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર કમોસમી વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને તે અંતર્ગત દક્ષિણ ગુજરાતના અનેક તાલુકાઓની અંદર વરસાદ વરસી રહ્યો છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા અમિત ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગતો આપવા માટે. અમિત, તાપીની અંદર પણ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, શું કહેશો?
મોડી રાત્રે તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વ્યારા, સોનગઢ, ડોલવણ, વાલોડ સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદ પડતાની સાથે જે ખેડૂતો છે કેરી પકવતા, ડાંગર પકવતા, તે લોકોમાં ચિંતા જોવા મળી રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તાપીમાં ખાસ કરીને કેરીનો મબલક પાક થતો નથી હોતો, પરંતુ કેટલાક જે એકલ દોકલ જે ખાસ કરીને ખેડૂતો કેરી પકવતા હોય છે એ લોકોમાં ચિંતા જોવા મળી હતી. તો બીજી તરફ જે કમોસમી માવઠું પડ્યું છે જેને લઈને જે વાતાવરણ છે તે ઠંડક જોવા મળી હતી વાતાવરણમાં.
જી અમિત, આભાર.